નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતે ડબલ ગોલ્ડ જીત્યું.
હું ઓલિમ્પિક્સની કે પેરાલિમ્પિક્સની વાત નથી કરતો, હું વાત કરી રહ્યો છું ચેસ. ચેસ ઓલિમ્પિયાડમાં ભારતે શાનદાર પ્રદર્શન કરતા બંને, એટલે મેન્સ કેટેગરી અને વિમેન્સ કેટેગરી, આ બંને કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને ભારતને ખરેખર ગૌરવ અપાવ્યું છે. આપણે જાણીએ છીએ આ કેટલી મહત્ત્વની સિદ્ધિ છે, કારણ કે જ્યારે ગોલ્ડ મેડલ ભારત જીતે છે ત્યારે એક અલગ જ પ્રકારનો માહોલ લોકોમાં જોવા મળે છે અને એ જ માહોલ વડાપ્રધાનથી માંડીને દરેકે દરેક ભારતીયના દિલમાં આજે આ પર્ટિક્યુલર ગોલ્ડ મેડલની ચર્ચા છે, અથવા તો ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું છે કે પ્રાઉડ થયું છે કે હા ભાઈ, આપણે ગોલ્ડ મેડલ જીત્યા અને એ પણ વિધિન એક જ ગેમની અંદર. તો આ એક મહત્ત્વની ક્ષણ છે. આ ક્ષણ વિશે ચર્ચા કરવી છે. મારી સાથે ANKIT DALAL જોડાયા છે, જેઓ ચેસ એક્સપર્ટ છે, અને TEJAS BAKRE જોડાયા છે કે જેઓ ખાસ કરીને ગ્રાન્ડ માસ્ટર છે, ગુજરાતના સૌથી પહેલાં ગ્રાન્ડ માસ્ટર અને ખૂબ જ જેને કહી શકાય કે ચેસમાં રચ્યા પચ્યા રહ્યા હોય એવા આ બંને મહાનુભાવો આજે આપણી સાથે ઉપસ્થિત. બંનેનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
એમની સાથે ચર્ચા શરૂ કરીએ પહેલાં નજર નાખીએ એક અહેવાલ ઉપર અને ત્યાર પછી શરૂ કરીએ ચર્ચા.
ભારતની ટીમે ઇતિહાસ સર્જી દીધો. ચેસ ઓલિમ્પિયાડમાં ઓપન કેટેગરી અને વિમેન્સ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને ચેસ વિશ્વમાં ખળભળાટ મચાવી દીધો. ભારતની મેન્સ અને વિમેન્સ બંને યુવા ટીમે ગોલ્ડ મેડલ જીત મેળવીને 2022ની ડબલ બ્રોન્ઝ મેડલ જીતને પ્રમોટ કરી દીધી છે. ડી ગુકેશ, આર પ્રજ્ઞાનંદા, અર્જુન એરિગૈસી, વિદિત ગુજરાતી અને પી હરિકૃષ્ણની ટીમે 11 રાઉન્ડમાંથી 10 જીત અને 1 ડ્રો કરીને નંબર 1 વિજેતા ટીમ બની હતી. જ્યારે ડી હરિકા, આર વૈશાલી, તનિયા સચદેવ, દિવ્ય દેશમુખ અને વંતિકા અગ્રવાલની વિમેન્સ ટીમે 11માંથી 9 મેચોમાં જીત મેળવી 1 ડ્રો અને 1 હાર સાથે ગોલ્ડ મેડલ જીતવામાં સફળ થઈ હતી. વિમેન્સ ટીમે પ્રથમવાર ટાઇટલ જીતવામાં સફળતા મેળવી હતી. ભારતના યુવા ખેલાડીઓ ખાસ કરીને ગુકેશ અને પ્રજ્ઞાનંદાએ જોરદાર પ્રદર્શન કર્યું હતું અને આ બંને ખેલાડીઓએ ચેસને એક અલગ ઊંચાઈ આપી છે, તેમાં કોઈ સંદેહ નથી. Bureau report, sport desk, Ahmedabad.
સૌથી પહેલાં અંકિતભાઈ પાસે જઈશું. અંકિતભાઈ, હમણાં જ થોડા વખત પહેલાં આપણે ચર્ચા કરી હતી એની કે અને ભારતની જે શક્યતાઓ હતી એ શક્યતાઓ ઉપર પણ તમે વાત કરી કે ભારત આ વખતે બંને જ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતી શકે છે. બિલકુલ એવું જ બન્યું છે. સૌથી પહેલો સવાલ એ છે કે શા માટે આ બે ગોલ્ડ મેડલ ભારત માટે આટલા બધા મહત્ત્વના, કે જેના માટે વડાપ્રધાનશ્રીએ પણ પોતે એક જબરજસ્ત સ્ટેટમેન્ટ આપ્યું છે એના માટે, અને ખાસ કરીને દરેકે દરેકને ગૌરવ થાય એવા બે ગોલ્ડ મેડલ ભારત માટે કેમ મહત્ત્વના? અને બીજી એક આની સાથે જ સંલગ્ન વાત છે કે ખેલાડીઓને ઇન્ડિવિડ્યુઅલ મેડલ્સ પણ મળ્યા છે, એની પણ વાત કરો અંકિતભાઈ.
સો અશોકભાઈ, આ ચેસ ઓલિમ્પિયાડની હિસ્ટ્રી 100 વર્ષ જૂની છે અને 100 વર્ષની હિસ્ટ્રીમાં આ પ્રથમવાર ભારતને બે ગોલ્ડ મેડલ, એકચ્યુઅલી પ્રથમવાર ગોલ્ડ મેડલ જીત્યા છે. જ્યારે લાસ્ટ ઓલિમ્પિયાડ ચેન્નઈમાં થયો હતો ત્યારે વિમેન્સ ટીમ પાસે એક ઓપોર્ચ્યુનિટી ગોલ્ડ મેડલ જીતવાની હતી. અનફોર્ચ્યુનેટલી એ લોકો નતા જીતી શક્યા, પણ આ વખતે જે બે ગોલ્ડની સિદ્ધિ આપણને મળી છે તે આખા ઇતિહાસમાં આજ સુધી કોઈ દિવસ ભારત બે ગોલ્ડ મેડલ જીતી શક્યું નથી. અને કદાચ આ એક ચેસમાં સુનેરા ટાઈમની એક શરૂઆત છે કે જ્યાં આપણે જોયું કે ઇન્ડિયન ટીમે આખું વર્લ્ડ મેપ પર ડોમિનેટ કર્યું છે આ પરફોર્મન્સ સાથે. સો આનું મહત્વ એટલા માટે છે કે આવા બે ગોલ્ડ મેડલ ભારતમાં લાવવા, કારણ કે 197 કન્ટ્રીઝ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. યુએસએની ટીમ, જેમાં વર્લ્ડ ટોપ 10માં ત્રણ પ્લેયર રમ્યા, જે સૌથી સ્ટ્રોંગેસ્ટ ટીમ હતી, તેવી ટીમને પણ આપણે માત આપી અને આ ગોલ્ડ મેડલ લાવ્યા છે, તે આપણા માટે બહુ મહત્વ છે. ગઈકાલે વડાપ્રધાન ન્યુયોર્કમાં જ્યારે લાઈવ રિઝલ્ટ આવ્યું અને તરત જ તેમને ખુશી આપણને કીધી અને એનું શું મહત્વ ધરાવે છે તે પણ ગઈકાલે એમની સ્પીચમાં યુએસમાં એમને જાહેર કર્યું. સો આ એક બહુ જ મહત્વના મેડલ્સ, ઇન્ડિયન ચેસનો ગોલ્ડન પીરિયડ. આપણે જ્યારે શરૂઆતમાં ચર્ચા કરી ત્યારે જ મેં કીધું હતું કે આ અત્યાર સુધીની સ્ટ્રોંગેસ્ટ ફિલ્ડ છે અને જો આ ટીમ ડેફિનેટલી બંને ગોલ્ડ મેડલ લાવી શકે તેવી કેપેબિલિટી છે.
રાઈટ, તમે સરસ વાત કરી. વડાપ્રધાનશ્રીએ પણ અમને સંબોધન કર્યું. આવો એમને સાંભળીએ, શું કહ્યું એમણે.
एक और बहुत अच्छी खबर मिली है। चेस ओलंपियाड में मेंस और वुमेन्स दोनों में भारत को गोल्ड मिला है।
लेकिन एक और बात बताऊं, जब ज्यादा तालियां बजानी पड़ेगी। ये लगभग 100 साल के इतिहास में पहली बार हुआ है। पूरे देश को, हर हिंदुस्तानी को हमारे चेस प्लेयर्स पर बहुत गर्व है।
તેજસભાઈ, વડાપ્રધાનશ્રીએ તો ખૂબ શુભેચ્છા આપી. હવે ખાસ કરીને તમને પૂછવાનું મન થાય કે ડબલ ગોલ્ડ કેટલો ઇમ્પેક્ટ ભારતીય ચેસ ઉપર અને ખાસ કરીને યુવા ખેલાડીઓને ચેસ તરફ વાળવા, આ તો યુવા છે એકદમ, મારા ખ્યાલથી એમની જે એજ છે તો ઘણી બધી નાની જેમ કહીએ તો ચાલે, કેટલો ઇમ્પેક્ટ આ યુવા ખેલાડીઓને વધુ ને વધુ ચેસ તરફ લઈ જવામાં મદદરૂપ થઈ શકે છે આ મેડલ?
I think આ જે મોમેન્ટ છે, હિસ્ટોરિકલ મોમેન્ટ છે અને આપણે જોઈએ તો આ જે એમની સિદ્ધિ છે, આખી દુનિયામાં એની વાહ વાહ થઈ રહી છે.
તેજસભાઈ.
દરેકે દરેક ભારતીય આ વસ્તુને જોઈ રહ્યા છે અને આપણે જોઈએ તો આપણી ટીમ ખૂબ જ યંગ છે. ઇનફેક્ટ આ જે પરફોર્મન્સ, જે ડોમિનેશન કર્યું છે ઇન્ડિયા ઓપન સેક્શનમાં મેન્સમાં અને વુમેન સેક્શનમાં, આ ડોમિનેશન આપણે બહુ વર્ષોથી કોઈ એક કન્ટ્રીએ કર્યું એવું જોયું નથી. અને આપણે જોઈએ તો આ વખતે મીડિયા સપોર્ટ બી હ્યુજ છે. આપણે ન્યૂઝપેપર જોઈએ કે પછી ટીવી ટેલિવિઝન જોઈએ કે પછી કોઈ બી જગ્યાએ જોઈએ, ઇન્ટરનેટ પર જોઈએ તો ખાલી ઇન્ડિયાની જે કન્ટિન્યુઅસ ડોમિનેશન છે, કારણ કે જે રીતે જીત્યા છે આપણે, જેમ કે આપણે મેન્સની વાત કરીએ તો 22માંથી 21 પોઈન્ટ, જે બી એક રેકોર્ડ બન્યો છે. આજ સુધી કોઈ ટીમે 21 પોઈન્ટ નથી કર્યા. એ લાસ્ટ ટીમ હતી 20 પોઈન્ટ કર્યા, એટલે 21 પોઈન્ટને ડિફિકલ્ટ, એટલે આ રેકોર્ડને સરપાસ કર્યો તો 22 પોઈન્ટ, એટલે બધી જ ગેમ જીતવી પડે, which is very very difficult. તો આ જે વસ્તુ છે, બધી જ જગ્યાએ એ વસ્તુની ચર્ચા થઈ રહી છે. આજે દરેકે દરેક ભારતીય આ વસ્તુની નોટિસ કરી રહ્યું છે અને જે આપણા યંગસ્ટર છે, અર્જુન ઇરગિયાસી અને ડી ગુકેશ, એ લોકોએ ટોપ બોર્ડ ઉપર ગોલ્ડ મેડલ મળ્યા છે એમના ઇન્ડિવિજ્યુઅલ પરફોર્મન્સના કારણે. એટલે જ્યારે ચેસની આટલી રીતે ચર્ચા થઈ કે એક દિવસ નથી, 11 દિવસનું ડોમિનેશન કરવું, એટલે આ બધાના જ મનમાં બેસી ગયું છે. એટલે એક કોઈ એક યુથ આમ એ કરી રહ્યું છે કે આવું કયા સ્પોર્ટમાં આપણે ડોમિનેશન જોયું છે આજ સુધી? It is almost unheard of. એટલે આજે બધા યુથ કન્ટિન્યુઅસલી, એટલે ચેસની પાછળ ન્યૂઝ, ઇન્ટરનેટ પર જોઈએ આપણે, લાખો લોકો ઓનલાઈન ગેમ્સ જોતા હતા, એનાલિસિસ જોતા હતા. એટલે આ જે ફેઝ છે એ ગોલ્ડન એરા છે ચેસનો અને ભારતમાં ચેસની જે બૂમ આવશે હવે એ ઓલમોસ્ટ અનપ્રેસિડેન્ટેડ હશે. અને ઇનફેક્ટ આપણે જોઈશું તો નેક્સ્ટ મંથમાં ગુકેશ વર્લ્ડ ચેમ્પિયનશિપ બી આવે છે નવેમ્બર, નેક્સ્ટ ટુ નેક્સ્ટ મંથમાં. અને I think next 2થી 3 મહિનામાં જે ચેસનું બૂમ આવશે, જે બધા યુથ આમાં જોડાશે, એ આપણે આજ સુધી વિચારી ન શકીએ એવું થવાનું છે.
વેલ, જબરજસ્ત કહેવાય, કારણ કે જે રીતે મેન્સ ટીમનું ડોમિનેશન, આપણે અંકિતભાઈ, ખાસ કરીને મેન્સ ટીમની સફર 11માંથી 10 જીત, એક ડ્રો, કેવી રીતે એનાલાઇઝ કરો છો સમગ્ર એમના પરફોર્મન્સ, મેન્સ ટીમના પરફોર્મન્સને તમે કઈ રીતે એનાલાઇઝ કરો છો?
આ એક સૌથી dominating performance in history of Olympiads men સાઈડમાં, અને એવું નથી કે કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ શાઇન આઉટ થયું હોય, આ એબ્સોલ્યુટલી એક ટીમ એફર્ટ હતી. હું તમને સૌથી પહેલા ડી ગુકેશની વાત કરું, જે આવતા મહિને વર્લ્ડ ચેમ્પિયનશિપ રમવાના છે. ચાઇનાની સામે ગેમ હતી, જે વર્લ્ડ ચેમ્પિયન છે ડિંગ લિરન, એમને ઓપ્ટ આઉટ કર્યું અને એની જગ્યા એના સ્થાને બી ત્યાંનો સ્ટ્રોંગેસ્ટ પ્લેયર રમ્યો ગુકેશ સામે. Board number 2, board number 3 ને બોર્ડ નંબર 4 પર ત્રણ ડ્રો થઈ ચૂકી હતી અને ગુકેશે એ ઊભા થઈને ગેમ્સ જોઈ અને રિઝલ્ટ જોયું કે ઇન્ડિયાના તરફેણમાં આ નથી જઈ રહ્યું, એટલે ડ્રો થઈ રહી છે. તો એકદમ ઇક્વલ પોઝિશન કે જે નોર્મલ ગ્રેન્ડ માસ્ટર્સ રમતા હોય એને એકદમ ઇક્વલ પોઝિશન કહેવાય, એ પોઝિશનમાં ગ્રાઇન્ડ કરી અને રિસ્ક લઈ અને ચાઇનાના ટોપ પ્લેયરને એમને માત આપી, ચાઇના સામે આપણને જીત અપાઈ. સિમિલરલી અર્જુન એરિગેસીનો રોલ બી આ ટુર્નામેન્ટની અંદર બહુ મહત્વપૂર્ણ હતો, કારણ કે તે 3 નંબરના બોર્ડ ઉપર રમ્યા છે અને 3 નંબરના બોર્ડ ઉપર સૌથી પહેલા રિઝલ્ટ એમના વિન, થ્રેશિંગ વિન્સ એકચ્યુઅલી એ આપતા હતા. તો એના લીધે ટીમનું મોરાલ એકદમ ઉપર જતું હતું કે થર્ડ બોર્ડ ઉપર રિઝલ્ટ સિક્યોર થઈ ગયું છે. અને પ્રજ્ઞાનંદા નો રોલ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતો, કારણ કે સેકન્ડ બોર્ડ ઉપર હોલ્ડ કરવું અને હોલ્ડ કરી અને જે ટોપ પ્લેયર્સ આવે, જે એમનાથી હાયર રેટેડ હોય, તેમની સામે પોઈન્ટ ના આપવો, એ એમને બહુ જ સારું રમ્યા છે. ખાલી વેસ્લી સો, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના, જે વર્લ્ડ ટોપ 10માં છે, તેની સામે પ્રજ્ઞાનંદા હાર્યા, પણ એમનો રોલ બહુ ક્રુશિયલ હતો આખી ટુર્નામેન્ટની અંદર. અને બોર્ડ નંબર 4 પર વિદિત ગુજરાતી અને પેન્ટાલા હરિકૃષ્ણ, એ લોકોએ પણ એમના ટાઈમ પર સોલિડ પરફોર્મન્સ આપ્યું છે. જેમ તેજસભાઈએ આપણી સાથે વાત કરી કે 22માંથી 21 પોઈન્ટ આજ સુધી વર્લ્ડમાં ક્યાંય ઓલિમ્પિયાડમાં કોઈએ સ્કોર નથી કર્યા, તો એ આપણું ડોમિનેશન દેખાડી રહ્યું છે અત્યારના ચેસ સર્કિટ પર. અને ગુકેશ આવતા મહિને જે વર્લ્ડ ચેમ્પિયનશિપ રમનારી સિંગાપુરમાં રમાવાની છે, તેના આ ઓલિમ્પિયાડના ગોલ્ડ પછી તે ફેવરિટ થઈ જશે, કારણ કે જે રીતે એમનો ટુર્નામેન્ટ અપ્રોચ અને જે રીતે એમને ઇન્ડિયા માટે ઇક્વલ પોઝિશનમાં ગ્રાઇન્ડ કરીને એક દેખાડ્યું કે એ એક અલગ જ લીગના પ્લેયર છે, કે એ ગ્રેટેસ્ટ ઓફ ઓલ ટાઈમમાં સમાવેશ થઈ શકે તેવા પ્લેયર છે, એવું પરફોર્મન્સ ગુકેશ અને અર્જુન. બાય the way, હું તમને બીજા બી એક ન્યૂઝ આપું કે અર્જુન એરિગેસી વર્લ્ડના થર્ડ રેન્ક ઉપર, ફાબિયાનો કરુઆના યુએસએના થર્ડ સ્પોટ પર હતા. અત્યારના આ અર્જુન એરિગેસી is world number 3 અને 2800નું barrier. Tejas, correct me if I'm wrong, કે કદાચ વિશ્વનાથન આનંદ બી 2800 નથી પહોંચ્યા. કદાચ અર્જુન એરિગેસી ફર્સ્ટ પ્લેયર થશે કે જે 2800 rate,
નહીં, Anand of course reach 2800.
હા, 2800 rating barrier
Anand.
touch કરશે.
એટલે ટૂંકમાં તમારી હિસાબે જબરજસ્ત ડોમિનેશન જોવા મળ્યું છે અને ઇન ફ્યુચર પણ એ કન્ટિન્યુ રહેશે એવું લાગે છે.
યસ.
ઓકે,
ઇન ફ્યુચર મને એવું લાગી રહ્યું છે કે આ જ ઓલિમ્પિયાડ ટીમમાંથી વર્લ્ડ ચેમ્પિયનશિપ આપણા જ બે પ્લેયરો રમતા હશે.
હા હા, હવે દિવસો દૂર નથી. What you say is correct.
Yes.
Tejasbhai, women's team વિશે પણ એટલી જ જબરજસ્ત એ લોકોએ પણ જોરદાર રમત રમી છે, એમાં કોઈ સવાલ નથી. ભલે એક મેચ હાર્યા છે, એક ડ્રો અને બાકીની વિન કરી છે, પણ how do rate women's champions? કારણ કે હવે તો ચેમ્પિયન્સ જ કહેવાય, દરેકે દરેક એકથી એક કરતા બીજું વધારે ચડિયાતું રમે એ રીતના પ્રદર્શન એમનું જોવા મળ્યું.
Yeah, women's also બહુ જ ખૂબ જ સારો દેખાવ કર્યો. એ બી ડોમિનેટ કરતા હતા. ઇનફેક્ટ જે યંગ પ્લેયર્સ છે, દિવ્યા દેશમુખ ને વંતિકા અગ્રવાલ, એ લોકો બી ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ મેડલ્સ એમના બોર્ડ ઉપર લાવ્યા છે. ઓફકોર્સ એક માઇનર હિકઅપ થયું હતું પોલેન્ડના અગેન્સ્ટ, પણ એના પછી જે લાસ્ટ રાઉન્ડ એ રમ્યા છે, જે સ્પિરિટથી, ડિટર્મિનેશનથી 3.5 એક સ્ટ્રોંગ ટીમને એ લોકોએ હરાવ્યો છે અઝરબૈજાન. તો એ જે માર્જિનથી લાસ્ટ રાઉન્ડ જીત્યા, એના કારણે એ લોકોએ ગોલ્ડ સિક્યોર કર્યું. એવું નહીં ટાઈ કર્યું, they have secured the gold individually. એટલે જે એક હિકઅપ પછી જે લોકોએ સ્ટ્રોંગ કમબેક કર્યું ને એસ્પેશિયલી જે લાસ્ટ રાઉન્ડમાં જે ફિનિશ દેખાડી એ ખૂબ જ એક્સેપ્શનલ હતું. અને ડેફિનેટલી જે યંગ પ્લેયર્સે જે પરફોર્મન્સ આપ્યું છે, ફિનોમિનલ આપ્યું છે, દિવ્યા દેશમુખ ને વંતિકા અને ઓફકોર્સ હરિકા છે, તાનિયા છે અને વૈશાલી છે, એ લોકોએ કમ્બાઇન્ડ બહુ સારો અને સ્ટ્રોંગ સ્કોર કર્યો અને we were able to secure the gold medal. I think એમનું પરફોર્મન્સ ખૂબ જ ફેન્ટાસ્ટિક હતું. In fact, they scored 19 points out of 22, which again it's very very commendable.
Right.
ખાસ કરીને અંકિતભાઈ, 2022 અને 2024માં ફેર શું? અને બીજું, ખાસ કરીને તમે મને વાત કરી હતી એ વસ્તુ પર ધ્યાન તમને તમારું દોરવા માંગુ છું. તમે એમ કહ્યું હતું 2 વર્ષ પહેલા કે આ ખેલાડી આ જગ્યાએ જઈને રમશે. What was that અને શું હતું આખો એનો સિનારીઓ, મને જરા કહો.
અમે આપણે ગુજરાતની ટીમ, ગુજરાતની સ્કૂલ ટીમ દુબઈ લઈને ગયા હતા, જે વર્લ્ડ સ્કૂલ ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કરવા માટે. ત્યાં આગળ ગુકેશ, પ્રજ્ઞાનંદા, લિયોન મેન્ડોન્કા અને પ્રણવ વેંકટેશને હું મળ્યો હતો અને ત્યારે મેં એ લોકોને એવું કીધું હતું કે તમારામાંથી એક વર્લ્ડ ચેમ્પિયન ડેફિનેટલી બનશે અને તમે ઓલિમ્પિયાડ ટીમમાં ડિઝર્વ કરો છો પ્લેસ અને you keep on your spirit, તમે ડેફિનેટલી આવશો. હું જેવું વર્લ્ડ ચેમ્પિયનનું બોલ્યો, એ લોકો હસી પડ્યા, કારણ કે એ લોકો બહુ જ ડાઉન ટુ અર્થ અને ગ્રાઉન્ડેડ પ્લેયર્સ છે. એટલે મેં એમને કીધું કે હું તમને facebook પર ટેગ કરીને આજે કમેન્ટ લખું છું કે વિધિન નેક્સ્ટ 2-3 years તમે કેન્ડિડેટ્સ અને ઇન્ડિયન ઓલિમ્પિયાડ ટીમમાં તમે ડોમિનેટ કરશો, and that is exactly what happened કે પ્રજ્ઞાનંદા
નહીં, પણ એવું કહેવાનું, અંકિતભાઈ, કહેવાનું કારણ શું? What exactly you have seen on those day, in that day, on that day rather?
So Gukesh અને પ્રજ્ઞાનંદાનો જે પ્લેઇંગ સેટઅપ અને જે પ્રમાણે એ લોકો પ્લેઇંગ, એમનું કરિયર, એમના કોચિસ અને એમની પ્રેપરેશન અને એમના જે રિઝલ્ટ્સ આવી રહ્યા હતા, એ પ્રમાણે દેખાઈ રહ્યું હતું કે આ definitely this is the future of Indian chess, કારણ કે પ્રજ્ઞાનંદા એકદમ હમ્બલ બેકગ્રાઉન્ડથી એમનો જે it took time, 7 to 8 years, પણ ગુકેશ બહુ શોર્ટ ટાઈમમાં he has raised his bar very fast અને એ આપણને જોવા મળ્યું.
Right.
તમે એ બી પૂછ્યું કે 2022 અને 2024માં ફરક. આજે 2022માં આપણે ગોલ્ડ મિસ કર્યું હતું, ઉઝબેકિસ્તાન ટીમ સામે મેલ ટીમ આપણી ઓપન સેક્શનમાં આપણે હાર્યા હતા અને એમાં ગુકેશથી માઇનર બ્લન્ડર થઈ હતી બોર્ડ ઉપર અને we lost the game. Similar team, same team, similar opponent, આ વખતે ગુકેશ એ એમને હરાવ્યા અને કન્વિન્સિંગલી હી વન. સો એ લોકોનું જે સ્ટ્રેટા છે, એ લોકોનું જે પ્રેપરેશન છે, it clearly seems કે they are a different league of players અને એમની ડિસિપ્લિન સ્પેસિફિકલી. એટલે એ વખતે એ મને it made me say that they are the future world champions, કારણ કે આવું ખાલી અને ખાલી વિશી આનંદમાં ઇન્ડિયામાંથી ઓબ્ઝર્વ કરવામાં આવ્યું છે.
રાઈટ. તેજસભાઈ, બહુ બ્રોડ સવાલ પૂછ્યું તમને હું. ચેસ હજુ પણ પોકેટ ગેમ છે, એટલે કે અમુક જ પોકેટ્સમાંથી ખેલાડીઓ આવતા એવું છે. શા માટે આ ગેમને હજુ પણ સમગ્ર ભારતના દરેકે દરેક સ્ટેટમાં અથવા તો દરેકે દરેક જગ્યાએ તમને એમ લાગે છે કે એને અપ્રુવલ મળી ગઈ છે અથવા તો ખેલાડીઓ એટલા જોડાઈ રહ્યા છે?
નહીં, ડેફિનેટલી આ જે પરફોર્મન્સ છે, હવે તમે જોજો સોશિયલ મીડિયા પર તો સચિન તેંડુલકરથી માંડીને બધા જે ટોપ બિઝનેસમેન છે, ગૌતમ અદાણી સાહેબ, મહિન્દ્રા અને બીજા બધાએ અને દરેકે દરેક જે ટોપ સ્પોર્ટ્સ પર્સને આ વસ્તુને એમના સોશિયલ મીડિયા બધા પ્લેટફોર્મ પર આ વસ્તુમાં એ લોકોએ કર્યું છે. એટલે આ જે લહેર છે એ દરેકે દરેક સ્ટેટમાં પહોંચશે, દરેકે દરેક લોકો દરેક આ વસ્તુને જોશે અને આનાથી જે ઇન્સ્પિરેશન છોકરાઓને અને યુથને મળશે. યુથને શું, સ્પોર્ટિંગ હીરોઝ જોઈએ કે જે કન્ટ્રી માટે મેડલ્સ લાવે, અને આપણે તો બંને એમ just not male but even ફિમેલમાં બી લાવ્યા છે. એટલે ઇવન જે ફિમેલ પાર્ટિસિપન્ટ, જે વુમન પાર્ટિસિપેશન છે એ બી ખૂબ આનાથી વધશે, કારણ કે ચેસમાં ફિમેલ્સે જે રીતે ડોમિનેટ કર્યું છે એ રીતે ખૂબ જ એક મોટી લહેર આવવાની છે. અને દરેકે દરેક સ્ટેટમાં, ઓફકોર્સ તામિલનાડુમાં અને વેસ્ટ બેંગોલમાં પોકેટ્સમાં ઘણા વર્ષોથી સ્ટ્રોંગ એ ચેસનું એ રહ્યું છે, પણ આ જે અચીવમેન્ટ છે, કારણ કે આમાં આખા ઇન્ડિયામાંથી અલગ અલગ જગ્યાએથી પ્લેયર્સ હતા, એટલે આઈ એમ શ્યોર કે આના પછી જે રીતનો સપોર્ટ મળ્યો છે અને બધા જ એસોસિએશન બી ગેધર થઈને બધી જ જગ્યાએ વસ્તુનો પ્રચાર કરી રહ્યા છે અને દરેકે દરેક સ્કૂલ હોય, કોલેજ હોય, યુનિવર્સિટી હોય, આ વસ્તુની ચર્ચા થઈ રહી છે. એટલે આ જે પ્લેટફોર્મ મળ્યું છે કે કોઈ બી વસ્તુ હોય એમાં આજે ચેસની ચર્ચા થઈ રહી છે. આ જે અચીવમેન્ટ છે, આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબે બી એમના બધા જ પ્લેટફોર્મ ઉપર કીધેલું છે, એમના પ્રવાસમાં બી એમને સ્પીચમાં કીધેલું છે, દરેકે દરેક જગ્યાએ આ વસ્તુની ચર્ચા થઈ રહી છે. એટલે આ જે અચીવમેન્ટ છે એ અચીવમેન્ટ પછી જે લહેર આવશે આખા ઇન્ડિયામાં આવશે, આખા ભારતમાં આવશે અને દરેકે દરેક સ્ટેટમાં, દરેકે દરેક ગામમાં, બધી જ જગ્યાએ ચેસની લહેર શરૂ થશે.
અંકિતભાઈ, કઈ એડ કરવું છે આમાં?
અશોક, યસ, અશોકભાઈ, તેજસભાઈ બહુ હમ્બલ છે. આની શરૂઆત 2022 ઓલિમ્પિયાડ જ્યારે ઇન્ડિયામાં થયો ત્યારથી થઈ ગઈ. મોદી સાહેબે આ વસ્તુની શરૂઆત 2006થી ગુજરાતમાં કરી હતી, એમનું Vision હતું.
Yes.
પણ આ વસ્તુ જે દરેક કોર્નરમાં જે અત્યારના તેજસભાઈએ કીધું કે લહેરાઈ રહી છે, એ એમને એમ પોસિબલ નથી. 2022 ઓલિમ્પિયાડ વખતે ટોર્ચ રેલી વખતે તેજસભાઈ એઝ અ ગ્રાન્ડ માસ્ટર એમને ઓછામાં ઓછા 18 સ્ટેટ વિઝિટ કર્યા છે અને એમને બેઝિકલી એની અંદર ગ્રાસરૂટ ઉપર જઈ અને ચેસને પ્રમોટ કરવાનું જે મોદી સાહેબે કીધું હતું એ એમને કામ કમ્પ્લીટ કર્યું છે. એના વગર આ જે લહેર આવવાની છે કે આપણને જે રિઝલ્ટ દેખાય છે એ એમને એમ પોસિબિલિટી નથી. અને આજે આપણે જોઈ લઈએ કે ગુજરાતના પરફોર્મન્સની વાત કરીએ, પહેલા ગુજરાતમાં બે જ નામ સંભળાતા હતા, તેજસ બાકરે, વલય પરીખ અથવા અંકિત રાજપરા. આજે ગુજરાતની ટીમ ઇન્ડિયામાં થર્ડ આવી હતી. એટલે આ બધી વસ્તુ જ્યાં સુધી તેજસભાઈ જેવા ગ્રાન્ડ માસ્ટર એડમિનિસ્ટ્રેશનમાં ના જોડાય ત્યાં સુધી આ બધી વસ્તુઓ પોસિબલ નથી થતી.
પણ હવે તો જોડાઈ ગયા છે, એટલે હવે આપણે પોસિબિલિટી જોઈ શકીએ છીએ.
હા, એટલે આપણે એટલે જ તો તમે કીધું કે આ લહેર એટલે ચાલુ થઈ ગઈ છે, હજી તો આ શરૂઆત છે. આપણે આવતા 10 વર્ષ તો મિનિમમ ડોમિનેટ કરીશું.
રાઈટ.
અને આપણા માટે બીજી ગર્વની વાત છે ગુજરાતી, because આપણા જે સેક્રેટરી છે ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશનમાં, યંગ એન્ડ ડાયનામિક શ્રી દેવભાઈ પટેલ છે અને એમને જે પ્રોત્સાહન આપ્યું છે પ્લેયર્સને, જે ફૂલ સપોર્ટ આપ્યો છે, એટલે એમના ફર્સ્ટ યરના ટેન્યોરમાં જ આટલી બહુ મોટી અચીવમેન્ટ થઈ છે.
તેજસભાઈ, હા હા
એટલે એઝ અ સ્ટેટ ઓલ્સો બહુ આપણા માટે ખૂબ જ મોટી પ્રાઉડની વસ્તુ છે.
રાઈટ. તો અંકિતભાઈ અને તેજસભાઈ, પ્રાઉડની મેટર તો ચોક્કસ છે. આજે સમગ્ર દેશ ચેસને સલામ કરે છે, એમાં કોઈ બેમત નહીં. Thank you so much for joining me for this show, કારણ કે આ બહુ જ અગત્યનો શો હતો અને તમારા સિવાય વધુ ડિટેલ્સ કોઈ આપી શકે એમ હતું નહીં. Thank you so much for joining, sir.
Thank you, thanks a lot.
Thank you, thank you.
તો દોસ્તો, દરેકે દરેક ભારતીયને ગૌરવ થાય એવી આ સિદ્ધિ વર્ષો સુધી ઇતિહાસના પાના પર લખાઈ ગઈ કે બંને, એટલે કે મેન્સ અને વિમેન્સ, આ બંનેમાં ભારતે ગોલ્ડ મેડલ જીત્યો ચેસ ઓલિમ્પિયાડમાં. આ પ્રકારની ઘણી બધી સિદ્ધિઓ ભવિષ્યમાં આવે એવી શક્યતાઓ નકારી ના શકાય. મોટી મોટી ટુર્નામેન્ટ્સ આવી રહી છે અને આવીને આવી સિદ્ધિઓ આપણા ખેલાડીઓ મેળવે તેવી આશા.